એ વાતને જ હું વખોડી કાઢું છું. બધી જ સંસ્થાઓને, માત્ર નવ્વાણું સંસ્થાઓ સારું કામ કરતી હોય અને એક સંસ્થા ખોટું કરતી હોય તો એનો મતલબ એવો નથી કે બધી સંસ્થાઓ ખોટી છે અને વેપારીકરણ કરે છે. કેટલેક લોકો વેપારીકરણમાં પણ એ થોડાક સાચા હોઈ શકે, પણ એ સંસ્થા પૂરતું જ એમને ધ્યાન દોરવું જોઈએ એવું મારું વિપુલભાઈને મારી વિનંતી છે.
ગણપત યુનિવર્સિટી વિશે જે.
ગણપત યુનિવર્સિટી માટે સાચા છે, એમાં હું પણ સંમત છું કે જે છેલ્લા બે ત્રણ વર્ષમાં મને જે જાણવા મળ્યું છે એ પ્રમાણે કે શારદાબેન એમાં ડાયરેક્ટર ટ્રસ્ટી હતા, બીજા અમારા અમારી સાથેના જોડાયેલા મલ્ટી ગેસવાળા હોય કે કે પટેલ હોય કે કાંતિભાઈ ખોડિયા હોય, એવા તમામ વ્યક્તિઓને, સારી વ્યક્તિઓને કે જેમને માત્ર પૈસા આપ્યા છે અને ટ્રસ્ટીઓ તરીકે પણ એમને આજે એવોઇડ કરે છે, એ વાત બરાબર નથી. દસ મલ્ટી ગેસના સવા કરોડ રૂપિયા, એક એક દાતાઓના પચાસ લાખ, એક કરોડ, તો એવા દાતાઓને પણ આજે ગણપતભાઈ એવોઇડ કરતા હોય અને શારદાબેનની કેબિનને લોક મારે એ વાત બહુ ખોટી છે.